નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ભગવાન સૂર્યનારાયણ વ્રત કથા, પૂજા વિધિ, ઉપાય, મહાત્મય અને આ કથા વ્રત કરવાથી મનુષ્યને મળતો ફળ. મહાસુદ સાતમના દિવસથી અથવા કોઈપણ રવિવારથી આ વ્રત શરૂ કરીને 6 મહિને પૂરું થાય. વ્રત કરનારને રોજ નાઈને સૂર્યનારાયણની પૂજા કરવાની, દર્શન કરવાના અને બપોરે 12 વાગે ખીરનું એકટાણું કરવાનું. આવો આપણે કથા સાંભળીએ. એક વનમાં સૂર્યનારાયણ તેમની માતા સાથે રહે. એ સૂર્યનારાયણ દિવસભર જગતમાં પ્રકાશ પાંથરે અને સાંજે પડતા ઘેર આવે. માતા ઘરમાં એકલી બેસી રહે. એક દિવસ સૂર્યનારાયણે વિચાર્યું કે જો હું પરણું તો વહુ આવવાથી મારી માતાનું એકલપણું મટે. બીજે દિવસે સૂર્યનારાયણ માતાને વાત કરી તો માતાએ કહ્યું, આપણે વનમાં વસીએ છીએ એટલે કન્યા મળવી મુશ્કેલ છે. છતાં થોડે દૂર રન્નાદે નામની એક રૂપાળી કન્યા રહે છે, ત્યાં જઈ વાત કરું. મા ગયા રન્નાદેવી પાસે અને ખબર અંતર પૂછી વાત કાઢી. તમારી દીકરી રન્નાદે હવે મોટી થઈ ગઈ છે, તો તેને કુંવારી ક્યાં સુધી રાખવાની છે? રાણી કહે, મારી દીકરીને લાયક મૂર્તિઓ મળે તો હું વિવાહ કરવા તૈયાર છું. મા બોલ્યા, મારો દીકરો સૂર્યનારાયણ ધ્યાનમાં નથી આવતો, મારી મરજી હોય તો કરો કંકુના. રાણી બોલી, તે તમારો દીકરો દિવસભર નવખંડમાં આથડે અને સાંજે ઘેર આવે ત્યારે મારી દીકરી ખાવા પામે. આવું દુઃખ હોય પછી મારાથી દીકરી કેમ દેવાય? મા તો હતાશ થઈને ઘેર આવ્યા. સાંજે સૂર્યનારાયણને બધી વાત કરી. સૂર્યનારાયણ આ સાંભળી સમસમી ગયા. બીજે દિવસે તે જતી વખતે બોલ્યા, મા, આજે રન્નાદે ત્યાં કોઈ અતિથિ પધારશે, એટલે રન્નાદે આપણે ત્યાં પાણીથી ભરેલો ઘડો લેવા આવશે ત્યારે ખુશીથી તે ભરેલો ઘડો આપવાનો, પણ તેને સાથે તેને માને કહેવડાવવાનું કે જે ઘડો આપ્યો છે તે પાછો આપી જવાનો. જો ઘડો ફૂટશે તો રન્નાદ્યાના વિવાહ સૂર્યનારાયણ સાથે કરવા પડશે. આટલું કહી સૂર્યનારાયણ ગયા અને 16 કલાએ ખીલ્યા. એ દિવસે સખત તાપ પડ્યો, બધા જીવો તરફડવા લાગ્યા. રન્નાદેને ત્યાં અતિથિ પધાર્યા હતા. તે ઉકળાટથી ત્રાસી ગયા હતા. ઘરમાં પાણી ખૂટી જવાથી રાણીએ રન્નાદેને સૂર્યનારાયણને ત્યાં ઘડો પાણી લેવા મોકલ્યો. સૂર્યનારાયણની માતાએ પેલી શરત જણાવી એટલે રન્નાદે વેલે મોઢે આવી અને બધી વાત કરી. રાણીએ કહ્યું, સારું, તું તારે ઘડો પાણી લઈ આવ.
રન્નાદે પાછી સૂર્યનારાયણની માતા પાસે આવીને આખો ઘડો આપવાની કબૂલાત કરી પાણીનો ભરેલો ઘડો લીધો. અતિથિએ ઠંડુ પાણી પીવાય એટલું પીધું અને પાછા રસ્તે પડી ગયા. જ્યારે ગરમી ઓછી થઈ ત્યારે રન્નાદે ખાલી ઘડો સૂર્યનારાયણની માતાને પહોંચાડવા નીકળી, પણ રસ્તામાં બે પાડા લડતા હતા. તેથી અડફેટમાં આવવાથી રન્નાદેના હાથમાંથી ઘડો પડીને ફૂટી ગયો. રન્નાદે રડતી રડતી મા પાસે ગઈ. વાત કરીને શરત પ્રમાણે લગ્નનું નક્કી કર્યું. સાંજે સૂર્યનારાયણ ઘરે પધાર્યા ત્યારે માએ કહ્યું, બેટા, આવતીકાલે સાંજે તારે રન્નાદેને પરણવા જવાનું. આપણે તો કંઈ તૈયારી કરવાની નથી, પણ તારી સાસુ સાધન સામગ્રી વગર મૂંઝાઈ રહી છે. આ સાંભળી સૂર્યનારાયણ રાણીની ઝૂંપડીએ ગયા. તેમના પગલાં થતાં જ ત્યાં નાનકડો મહેલ ખડો થઈ ગયો. રાણી તો આ જોઈ આશ્ચર્યમાં પડી ગઈ. તેણે મહેલમાં ફરી જોયું તો તેમાં લગ્નની બધી સામગ્રી પડી હતી. તેથી રન્નાદેને હરખનો પાર ન હતો. પોતાનો પતિ આવી શક્તિ ધરાવે એ જાણી તે ખુશ થઈ ગઈ. બીજે દિવસે સૂર્યનારાયણ વાજતે ગાજતે પરણ્યા અને માતા વરવહુને આશીર્વાદ આપ્યા. સવાર પડતા જ સૂર્યનારાયણ પૂંજ રેલાવા બહાર નીકળી પડ્યા. જે છેક સાંજે ઘેર પાછા ફર્યા ત્યાં સુધી રન્નાદેએ રસોઈ કરી રાખી હતી અને સાસુની સેવા પણ કરી હતી, પરંતુ જમી ન હતી. સાંજે સૂર્યનારાયણ આવ્યા ત્યારે તેમની સાથે જમવા બેઠી. આ રીતે રન્નાદે આખે દિવસ ભૂખ્યા રહેવું પડતું, તેથી તે દુબળી પાતળી થઈ ગઈ. રન્નાદેની માતા એક દિવસ જમાઈની ખબર પૂછવા આવી તો તેણે રન્નાદેને સુકાઈ ગયેલી જોઈને પૂછ્યું, બેટા, અહીંયા તને સર્વ પ્રકારનું સુખ છતાં તું કેમ સુકાતી જાય? રન્નાદે બોલી, મારા પતિ સવારના ફરવા નીકળે તો સાંજે આવે, ત્યાં સુધી મારે ભૂખ્યા બેસી રહેવું પડે. પતિના જમ્યા વગર મારાથી જમાય સી રીતે? આમાં હું દિવસમાં એકવાર સાંજના જમું, તેથી દુબળી પડી ગઈ છું. રાણી કહે, સવારે તારા પતિને મોઢામાં ગોળની કાંકરી નાખીને જાય તો તારાથી ગમે ત્યારે જમી શકાય. બીજે દિવસે સૂર્યનારાયણ જવાની તૈયારી કરતા હતા ત્યારે રન્નાદેએ તેમને ગોળની કાંકરી આપવા માંડી તો તે બોલ્યા, મારા માથે પ્રાણી માત્રનું પૂરું કરવાની જવાબદારી છે. કીડીથી લઈ કંજૂર સુધી મારે પોષણ કરવાનું, એટલે મારી ફરજમાંથી મુક્ત ના થાવ ત્યાં સુધી મારામાંથી મોઢામાં કંઈ નખાય નહીં. સૂર્યનારાયણ ગયા અને રન્નાદે વિચારે પડી, પોતાના પતિ આખા જગતનું પોષણ કરે છે, આ વાત માનવામાં કેમ?
સત્યાતની ખાતરી કરવા તેણે એક દાબડીમાં એક કીડી પૂરી, પછી તેનું ઢાંકણું વાંસી દઈ દાબડીમાં ગોખલામાં મૂકી દીધી. તેમને જાણવું હતું કે પોતાનો પતિ આ ડાબડીમાં પુરાયેલી કીડીને કેવી રીતે પોષે છે. સૂર્યનારાયણ સાંજે આવ્યા અને જમવા બેઠા ત્યારે રન્નાદેએ હસતા હસતા કહ્યું, હે નાથ, વચન પાળ્યા પહેલાં જમી લેવું છે. હજુ એક કીડી ભૂખી રહે છે. સૂર્યનારાયણ ગુસ્સે થઈ બોલ્યા, મારા માન્યામાં આવતું નથી, ક્યાં છે એ કીડી? રન્નાદે ગોખલામાંથી ડાબડી લઈ આવી અને ઢાંકણું ઉગાડી જોયું તો ડાબડીમાં કીડી હતી. અંદર ચોખાનો અડધો દાણો કરાયેલો પડ્યો હતો. રન્નાદે તો કીડીને જીવતી જોઈ વિચારમાં પડી ગઈ. એવું બનેલું કે રન્નાદે કીડીને દાબડીમાં પૂરી એ વખતે એમના કપાળમાં કરેલા ચાંલ્લામાંથી એક ચોખાનો દાણો ખરીને સીધો દાબડીમાં સરી પડ્યો અને તરત તેને ઢાંકણું વાસી દીધું. રન્નાદેનું ઉતરી ગયેલું મુખ જોઈ સૂર્યનારાયણે કહ્યું, હવે તો ખાતરી થઈ કે હું કીડીથી કુંજર સુધીનું પોષણ કર્યા પછી જમવા બેસું છું. જગતમાં કીડીને કણ અને હાથીને મણ મળી રહે છે. સૂર્યનારાયણે ગુસ્સામાં રન્નાદેને શ્રાપ આપ્યો કે તું ગમે તેટલું રાંધીશ પણ ધરાઈને ખાઈશ નહીં. બીજે દિવસે રન્નાદેએ વધારે રસોઈ બનાવી. માત્ર 4 કોળિયા ભરાય એટલી રસોઈ વધી હતી. સાસુ વહુએ બબ્બે કોળિયા ભરીને સંતોષ માન્યો. એક દિવસ પડોશમાં રહેતા એક ડોસી રન્નાદે પાસે આવી કહેવા લાગ્યા, વહુ બેટા, હું રોજ શીરો બનાવીને થોડો ખાઉં છું ને થોડો પછી ખાવા માટે રાખી મૂકું છું, પરંતુ જ્યારે ખાવા જાઉં ત્યારે ઠામમાં હોતો નથી, તો તેને કોઈ ખાઈ જતું હશે. સાંજે સૂર્યનારાયણ આવ્યા એટલે રન્નાદેએ ડોશીના દુઃખની વાત કરી તો સૂર્યનારાયણે કહ્યું, શીરો કોણ ખાઈ જાય છે એ કહું, પણ એ વાત કોઈને કહેવાની નહીં. રન્નાદેએ નહીં કહેવાની ખાતરી આપી એટલે સૂર્યનારાયણે કહ્યું, ડોશીની બે વહુઓમાંથી કાળી વહુ શીરો ખાઈ જાય છે. બીજે દિવસે ડોશી આવ્યા એટલે રન્નાદેથી બોલી જવાયું, માજી, તમારી કાળી વહુ શીરો ખાઈ જાય છે. ડોશીએ તો ઘેર જઈ કાળી વહુને ન કહેવાના વહેણા કીધા. વહુને ખબર પડી કે સૂર્યનારાયણે તેનું નામ દીધું, તેથી તે સૂર્યનારાયણને ગમે તેમ ગાળો ભાંડવા લાગી. સાંજે સૂર્યનારાયણ ઘેર આવ્યા ત્યારે પણ કાળી વહુ મોટા સાદેથી ગાળો ભાંડતી હતી. તેથી સૂર્યનારાયણ સમજી ગયા કે પત્નીએ ગુપ્ત વાત જાહેર કરી છે. સૂર્યનારાયણે રન્નાદેને ઠપકો આપ્યો, આખરે તારા પેટમાં વાત ટકી નહીં. તે ડોશીને કહ્યું તો શું સાર નીકળ્યો? વહુએ ઠપકો ખાવો પડ્યો અને મેં ગાળો ખાધી.
રન્નાદે સૂર્યનારાયણને પગે પડી કહેવા લાગી, નાથ, ક્ષમા કરો, આવી ભૂલ ફરીથી ન કરું. મેં તો ભોળા ભાવે ડોસીને વાત કરી. સૂર્યનારાયણ પછી જમવા બેઠા અને 4 કોળિયા જેટલી રસોઈ રાખી બધું ખાઈ ગયા. એક દિવસ માએ ફરિયાદ કરી, બેટા, અમને રોજ બબે કોળિયા ખાવા મળે છે, તેથી શરીર ચાલે તેમ નથી. હવે અમે કરવું શું? અમારો કોઈ દોષ હોય તો તેનું નિવારણ બતાવ અમને. સૂર્યનારાયણ બોલ્યા, માં, તમે જો મારું સૂર્યનારાયણ વ્રત કરો તો તમારું બધું દુઃખ દૂર થાય. વચનમાં રન્નાદે બોલી ઉઠી, જરૂર, અમે બંને વ્રત કરીશું, માટે વ્રતની વિધિ જણાવો. સૂર્યનારાયણ બોલ્યા, મહાસુદ સાતમના દિવસે અથવા કોઈ રવિવારે આ વ્રત આરંભ કરો. 6 મહિના સુધી રોજ નાઈને મારી પૂજા કરવી અને કથા સાંભળવી, વાર્તા કહેવી. પછી ખીર રાંધી બપોરે 12 વાગે સૂર્યદેવને નૈવેદ્ય ધરીને ખીરથી એકટાણું કરવાનું. ત્યાર પછી આખો દિવસ કંઈ ખવાય નહીં. 6 માસ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવાનું. તેમાં 1.25 સેર ઘઉંના લોટમાં 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ નાખી લાડવા બનાવવાના. તેમાંથી એક લાડવો બાળકને આપવો, બીજો ગાયને આપવો, ત્રીજો નૈવેદ્યમાં ધરાવવો, ચોથો પ્રસાદી તરીકે આરોગવો અને બાકીના લાડવા બ્રાહ્મણને જમાડવા. મા બોલે, બેટા, હું અને વહુ બંને આવતી મહાસુદ સાતમે તારું વ્રત કરીશું, પણ વ્રતનું ફળ શું? સૂર્યનારાયણ કહે, રોગ મટે, સંતાન પ્રાપ્ત થાય અને અંતમાં સદગતિ થાય. મહાસુદ સાતમ આવતા સાસુ વહુએ સૂર્યનારાયણ વ્રત આદર્યું. થોડા જ દિવસોમાં તેમની ક્રાંતિ બદલાઈ ગઈ. ઉમંગથી તેમણે 6 માસ પૂરા કર્યા અને વ્રતનું ઉજવણું કર્યું. ઉજવણામાં વધેલા લાડવા જમાડવા બ્રાહ્મણની શોધ કરતા બે બ્રાહ્મણ મળી આવ્યા. રન્નાદેએ તેમને સૂર્યનારાયણની વાર્તા સંભળાવી જમવા બેસાડ્યા. જમી રહ્યા પછી બ્રાહ્મણે રન્નાદેને કહ્યું, બહેન, થોડે દૂર એક ગોવાળ તેની ઝૂંપડીમાં માંદો થઈને ખાટલે પડ્યો છે. જો તમે જ્યાં જઈને સૂર્યનારાયણની વાર્તા સંભળાવો તો જરૂર તે સાજો થઈ જાય. તમે વ્રત પૂર્ણ કર્યું છે એટલે સૂર્યનારાયણ તમારા પર પ્રસન્ન છે. તમારા પગલાં જ્યાં થશે ત્યાં સુખ શાંતિ રહેશે. સાસુ વહુ ત્યાં દોડી ગયા. જોયું તો ગોવાળ સૂતો હતો, પણ તેનામાં ચેતન જેવું કંઈ ન હતું. રન્નાદે તેની પાસે બેઠી અને જય સૂર્યનારાયણ કહી તેને સૂર્યનારાયણની વાર્તા સંભળાવી અને લાડુની પ્રસાદી તેના મોઢામાં મૂકી. તે સાથે જ ગોવાળ જાણે તંદુરસ્ત હોય તેમ બેઠો થઈ ગયો અને બંનેને પગે પડી કહેવા લાગ્યો, તમારું કલ્યાણ થાવ દેવીઓ, તમે મને મોતમાંથી ઉગાર્યો છે. તમારો પાડ માનો એટલો ઓછો છે. રન્નાદે બોલી, અમે તો માત્ર નિમિત્ત છીએ, કરતા હતા તો સૂર્યદેવ છે. તેમના વ્રતના પ્રભાવથી તમે સાજા થયા છો. તેમની ભક્તિ કરશો તો તમારું કલ્યાણ થશે.
ગોવાળ કહ્યું, દેવીઓ, આજથી હું નિયમ લઉં છું કે સૂર્યનારાયણના દર્શન કર્યા પછી જ જમીશ. જય સૂર્યનારાયણ, જય સૂર્યદેવતા. તમે જેવા રન્નાદેને ફળ્યા એવા તમારું વ્રત કરનારને, આ કથા વાંચનાર સાંભળનારને અવશ્ય ફળજો. દર્શકો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં જય સૂર્યનારાયણ અવશ્ય લખજો.